અંકલેશ્વરના બોરભાઠા બેટમાં એક જ રાતમાં બે મકાનના તાળા તૂટ્યા હતા. તસ્કરો ઘરના નાકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી લાખોની મત્તા ઉપર હાથફેરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર તાલુકાના ગોલ્ડન બ્રિજને અડીને આવેલા જૂના બોરભાઠા બેટ ગામમાં ગત રાત્રિના તસ્કરોએ રાત્રિના બે મકાનને નિશાન બનાવ્યા હતા. ગામમાં પાંચ બત્તી ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલના ઘરમાં તસ્કરોના દરવાજાનો નાકુચો તોડી ઘરમાં રહેલા તિજોરી તથા સામાન વેરવિખેર કરી 80,000 રૂપિયાની કિંમતની સોનાની વીંટી સહિત સરસામાનની ચોરી કરી લઈ ગયા હતા. તો ગામના જ જનકપુરીમાં રહેતા રાજુભાઈ વસાવાના મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરમાં રહેલા બે તિજોરીનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો અને સોનાની ચેન, બુટ્ટી સહિત ઘરેણાં અને એક તિજોરીમાંથી 40,000 તેમજ બીજી તિજોરીમાંથી 22,000 રૂપિયા મળી 62 રોકડા અને સોના ચાંદીના દાગીના મળી 1 લાખ રૂપિયાની મત્તાની ચોરી હાથફેરો કરી ગઈ ફરાર થઈ ગયા હતા. સવારે ચોરી અંગે જાણ થતાં આ અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી. તેમજ રાજુભાઈ વસાવાની ફરિયાદ આધારે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.